Surat station વિસ્તારમાં રાત પડે અને રૂપજીવિનીઓનો સમય શરૂ થાય છે. જોકે હવે તો રૂપજીવિનીઓ રાતની પણ રાહ જોતી નથી અને સવારમાં જ રિક્ષાવાળાઓ સાથે મળીને ગ્રાહકોને મજા માણવા માટે લઈ જાય છે અને તેઓને લૂંટી લેતી હોવાની ઘટનાઓ બાદ પોલીસ પેટ્રોલિંગ હાથ ધરી આવી ચાર લલનાઓ અને ચાર રિક્ષા ચાલકોની અટકાયત કરવામાં આવી હતી. સુરતનો સ્ટેશન વિસ્તાર થોડા સમયથી રૂપજીવિનીઓને મેળવવા માટે કુખ્યાત બન્યો છે. થોડા સમય પહેલા આ બાબતે કેટલાક તોફાની તત્વોએ હોટલમાં તોડફોડ પણ કરી હતી. ત્યારબાદ પોલીસે આ વિસ્તારમાં પેટ્રોલિંગ વધારીને આવા ગોરખ ધંધા બંધ કરાવ્યા હતા. જોકે ધંધા બંધ થતાની સાથે જ બપોરના અજવાળામાં સુરત સ્ટેશન ઉપર ફરતા પરપ્રાંતીય યુવાનો અને અન્ય માણસોને શરીર સંબંધ સસ્તામાં બાંધવાની લાલચ આપીને રિક્ષામાં બોલાવતી અને ત્યારબાદ રિક્ષા સુરતના અલગ અલગ વિસ્તારમાં ફેરવવામાં આવતી. તો મુખ્યત્વે આ ધંધો સુરતના સબરસ ગરનાળા અને બસ સ્ટેન્ડ નજીક તેમજ રેલવે સ્ટેશન પાસે ચાલતો હતો. તો આ ગ્રુપની મોડસ ઓપરેન્ડી કંઈક અલગ છે, જેમાં એક લલના રિક્ષામાં બેસી રહેતી અને ત્યારબાદ બીભત્સ ચેનચાળા કરી ગ્રાહકોને આકર્ષતી હતી. ત્યારબાદ જેવો ગ્રાહક રિક્ષામાં બેસવા તૈયાર થાય કે તરત જ બીજી લલના તેની બાજુમાં આવીને બેસી જતી. ત્રણ પેસેન્જર થાય એટલે રિક્ષાવાળો નીકળી પડતો. આ દરમિયાન લલનાઓ ગ્રાહકને રિક્ષામાં થોડી ઘણી રતિ ક્રીડા કરાવતી અને ઉકસાવતી અને તેઓ ખાનગી જગ્યા ઉપર જઈને શરીર સંબંધ બાંધશે એવો આશ્વાસન આપતી હતી. ગ્રાહક પણ લલચાઈને રતિ ક્રીડાના આનંદમાં મસ્ત થઈ જતો. તે દરમિયાન એકાંતવાળા સ્થળે રિક્ષા પહોંચતી કે તરત જ રિક્ષાવાળો ગ્રાહકને ધમકાવતો અને તેની પાસેથી પૈસા માંગતો. તો સાથે જ લલનાઓ પણ પોલીસમાં આપી દેવાની ધમકી આપતી હતી અને ત્યારબાદ ગ્રાહક પાસેથી ગજવામાં જેટલા રૂપિયા હોય કે પડાવી તેને ત્યાં જ મૂકીને ઓટો રિક્ષા લઈને ભાગી છૂટતા હતા. ત્યારે આજે મહિધરપુરા પોલીસે આ ટોળકીના ચાર રિક્ષા ચાલકો કમલેશ પટેલ, રાકેશ મહિડા, પ્રવીણ પાટીલ અને વિનોદ પારખી તથા ત્રણ લલનાઓ કે જેમાં નીરુ જીવારાત, રઝિયા બેગમ, લથીજા ઉર્ફે બબલી ઉર્ફે આરતી સહિત ચાર લલનાઓને ઝડપી પાડી પોલીસે તેઓને ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
આજરોજ અમે મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન બાતમી મળેલ કે રેલવે સ્ટેશન, બસ સ્ટેશન તથા સબરસર ગરનાળાની આસપાસ લલનાઓ છે એ પોતાનો જે
જે
વ્યવસાય છે એ અનુસંધાને જાહેર જગ્યા પર ચેન ચાળાઓ કરે છે. એ દરમિયાન પેટ્રોલિંગ દરમિયાન ત્યાં પહોંચી અને આજુબાજુમાં તપાસ કરતા જેન્ટ્સ તથા લેડીઝો મળી આવેલ છે, જેના અનુસંધાને પોલીસ સ્ટેશનમાં લાવી કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
તો મેડમ, આ લોકો રિક્ષામાં જ ફરતા હોય છે, એ લોકોના રિક્ષા પણ બાંધેલી હોય છે આ લોકોની.
અગાઉ છે આ બાબતે જો આવું કોઈ બનેલું છે તો એ બાબતે પોલીસ સ્ટેશનમાંથી કાર્યવાહી કરવામાં આવેલ છે.
મેડમ, આ આમ આપણે જોઈએ તો આમાં કોઈ પણ પેસેન્જર જે પૂછવા જાય છે રિક્ષાવાળા જનરલી કે રિક્ષા ક્યાં જશે, ક્યાં નહીં જવાનું, જેમાં એમાંથી પેસેન્જરો ધોકા ખાઈ જાય છે આમાં, એના વિશે કંઈ?
એના વિશે તો હવે કંઈ અત્યારે નથી કાંઈ, અને અગાઉ જો કંઈ આવું બનશે તો એ અંગે જાણ કરી અને આગળ.
કેટલા જણાની
કેટલી કેટલી લલના પકડી છે ને કેટલા ગ્રાહકો પકડાયેલા?
કેટલા જણાની ધરપકડ?
ચાર ચાર લેડીસો અને જેન્ટ્સ પકડાયેલા છે.
Bureau report, S nine news, Surat.